જવા દે રે જહુ છોડી રે મેલો, જવા દે જોરે જહુ છોડી રે મે. પહેલી લાઈક કરી દીધી છે રાહુલ, પણ નેટમાં બહુ પ્રોબ્લેમ છે ભાઈ. રાહુલ, પહેલી લાઈક સાથે રાહુલ તમારું સ્વાગત છે, પણ અમારે નેટમાં બહુ પ્રોબ્લેમ છે, નેટ આવતું નથી, નેટ. વાદિયા રે દેરા. નમસ્તે, નમસ્તે, નમસ્તે. ઓકે, નમસ્તે. હાય, જવા દે રે જહો, ગીત ગઈ નાખો ને આવતા પેલા સાહેબ, પેલે લાઈક તો કરી દો. કે વિમાન ઊભું દરિયા કિનારે ઊભું. નામ લખી દેજો તમારો. હરકુડિયાથી અમારા મિત્ર પધાર્યા છે, તમારું નામ લખી દો અને પછી ગઈ નાખા ગીત અને લાઈક કરી દેજો. લાઈક ફટકારો બધા મિત્રો, લાઈક અમારો રાહુલ એમ કે છે, તો લાઈક કરો ને પછી ગીતની ફરમાઈશ આપો. તમારા ગીતની ફરમાઈશ પૂરી કરશું હરકુડિયાવાળા ભાઈ. અને તમારું નામ લખી દો અને તમારું ગીત અમને યાદ છે કે વિમન્યુ શૈલેષ લાઈક આપી દીધી છે, તો ગઈ નાખું. ચલો. કે વિમન્યુ દરિયા કિનારે ઊભો, દરિયા કિનાર મોટર ઊભી વડલાની સોયે મણારાજ. કે શૈલેષ ભૈલા તમે કોની જોવો વાટ બંધવા, કોની જોવો વાટ, ખૂણા રે આવે ને વિમાન એને મણારા. તો નમસ્તે શૈલેષભાઈ, જય માતાજી. હરકુડિયાથી જોડાવા બદલે અને ખૂબ ખૂબ આભાર. તમે દીનાને યાદ આપજો કે દધણા તમે જોયું છે, દીનાને જોયું છે દધણા. મિત્રો, હું રોજ 8 વાગે રાતે વિડીયોમાં મૂકું છું, જોવો વિનંતી, આ ચેનલ છે. તો ભાઈ અમારા રાહુલ કે છે કે મિત્રો, હું રોજ 8 વાગે વિડીયોમાં મૂકું છું અને અમારી આ ચેનલ છે ભાઈ. તો બધા મિત્રો, અમારો ભત્રીજો છે, સપોર્ટ આપજો સાહેબ. આરબી ઓફિશિયલ 580 ચેનલ છે. અને શૈલેષભાઈ કહે છે કે વાહ, તો લાઈક કરી દેજો. અને અમારા સંતલપુરાથી ઠાકરજીભાઈને પ્રધાનજી ઠાકોરના જય માતાજી. બધારો વાલા બધારો, કેમ છો?
પાંચમી લાઈક સાથે આવી ગયા છે, તો ખૂબ ખૂબ આભાર છે. અને જય માતૃમાં, તો જય માતૃતામાં. અને ગઢાઈથી અમારા હરેશભાઈ આવી ગયા છે, તો જય માતાજી સાહેબ, કેવું છે અને કેમ છો? લાઈક આપતા રહેજો, નેટનો પ્રોબ્લેમ છે. નીત નીત જગતો જ મળવાલો. અને જય રામાપીર મહારાજ, ઉદાજી ઠાકોર વાલમ. તો જય રામદેવ પીર મહારાજ અને ઉદાજી ઠાકોર વાલમથી અમારી લાઈવમાં જોડાણા છે અને નવા નવા આવ્યા છો, તો ખૂબ ખૂબ તમારો આભાર છે. અને લાઈક કરતા રહેજો. અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરજો. હું પણ ઠાકોર છું અને ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ. ગુજરાતીમાં બોલશો તો એ આવી જશે સાહેબ. અને રાહુલ કહે છે કે ખૂબ ખૂબ સપોર્ટ કરવા બદલે આભાર. Thank you, thank you ભાઈ. આરબી આરબી 580, આવો આવો, તમારું અમારા લાઈવમાં સ્વાગત છે. આવો આવો. અને આવો, અમારું લાઈવ ઉપર તમારું સ્વાગત છે. જો ભાઈ, ઓમનું પણ આ બાજુ આવો. અમે અમારી લાઈવમાં ઓમનું સ્વાગત કર્યું છે, તમે જોઈ લેજો. અને તમે તો ખાલી કોમેન્ટ મારો છો ને દેખો છો, અને આ તો આખા ને આખા દેખાણા છે, એટલે આવો, તમારું પણ સ્વાગત છે. અને કયું ગામ છે ભાઈ તમારું? ભાઈ, અમારું ગામ છે સમી. વાલમવાળા ભાઈ, અમારું સમી ગામ છે. હું પણ ઠાકોર છું અને તમે સપોર્ટ આપવા બદલે ખૂબ ખૂબ તમારો આભાર છે. અને અમારી ચેનલ છે ગુજરાતીમાં લાડકવાઈ મા જહુ, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, તમે નવા નવા આવ્યા છો. અને અમારો રાહુલ શું કહે છે? ઓઢણી ઓઢું તો ઉડી ઉડી જાય. શું વાત છે કે ઓઢણી હોડો હોડો ને ઉડી જાય. હવે નાના રે રાહુલ રેવાય, ના ભૈલા કોઈને કહેવાય, મારા હૈયામાં જેમ તેમ થાય. કહી દો, શું વાત કરો? અરે હોઢણી હોડો ઓઢને ઉડી જાય. જય માતાજી, જય. કેમ છો મોટા ભાઈ? બસ મજામાં છો. અને તમે કેમ છો? બાપા રામદેવ પીર પણ તમને ખૂબ આગળ લઈ જાય એવી હું પ્રાર્થના કરું છું. રામદેવ પીરનો દીવાનો, સરસ સરસ તમારી આઈડી, શું વાત છે યાર. અને એક રામદેવ પીરનું ભજન સંભળાવી દો, સંભળાવી દો સાહેબ. લાઈક આપતા રહેજો મારા વાલા. ફરમાઈશ તો આપો છો પણ લાઈક આપતા રહેજો, ગામનું નામ લખતા રહેજો અને કયા કયા ગામથી જુઓ છો લાઈવ તો એનું પણ નામ તમે લખજો. અને નવા નવા આવતા હોય તો અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને એટલે રામદેવ પીરનું તમે ભજન કીધું છે એટલે ગઈ નાખું છું. ચલો. હરે ઘડીએ રે, હે ઘડીએ રે રોમા, હરે જાગવું રોમા, ભીડ્યું પડે ને વહેલા હી આવો હો. જય રામદેવ, જય રામદેવ. હું રામદેવ પીરનો ઉપવાસ છું મોટા ભાઈ. શું વાત છે યાર, ખૂબ ખૂબ આભાર છે અને જય હો, જય હો. અને પારસા માણસા ગાંધીનગર, તો જય માતાજી. ગાંધીનગરથી જોડાવા બદલે ખૂબ ખૂબ આભાર છે. મારું ગુજરાતની રાજધાની ગાંધીનગર આવી ગયું છે. સપોર્ટ કરજો સાહેબ અને લાઈક તો કરતા જ રહેજો. ખૂબ અભિનંદન થયું હો વાલા, ભજન સંભળાવ્યું એટલે ખૂબ. મિત્રો, ગુજરાતી લખો, ગુજરાતી. મારો રાહુલ એવું કહે છે કે ગુજરાતી ઠપકારો ગાય ઘા. શું વાત છે રાહુલ, તમને અને તમારા પરિવાર રામદેવ પર પલ ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. કયું ગામ છે વાલા?
જીવનમાં ખૂબ આગળ વધો. તો ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો, તમારા જેવાનો સપોર્ટ હશે તો 100% આગળ વધશું. અને આજે 1,25,000 સબસ્ક્રાઈબનો આંકડો પાર થઈ ચૂક્યો છે તમારા સપોર્ટથી, પણ આવા નવા સપોર્ટ હશે તો ખૂબ આગળ જશું. ગામ કળસરા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અરે ખૂબ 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 મને ભાવનગર બોલાવે છે સાહેબ, ખૂબ માણસો મને ભાવનગર બોલાવે છે અને 100% હું આવવાનો છું. અને એક વખત તો આવી ગયો છું, બગદાણા, મહુવા, ઊંચા કોટડા બધે આવી ગયો છું. હું તો અમદાવાદ એરપોર્ટથી જોઉં છું. અરે રાહુલ, શું વાત કરે છે? અમદાવાદ એરપોર્ટમાં જાય ભાઈ તો મને પેલા વિમાનના કાચ જોવા તો લઈ જાજે સાહેબ, જેવા કાંઠા આવે એ તો જોઉં હું. ઊંચા કોટડાની બાજુમાં તમારું ગામ છે એમ ને? તો એક કામ કરી દેજો, મારા વિડિયાની અંદર તમે કોમેન્ટ કાલી મારજો, હું મારો નંબર આપી દઈશ તમને. કારણ કે અમે એ બાજુ બહુ આવે છે, એટલે કોક દાડો સાહેબ તમારી જરૂર પડે, અમે હોમેથી ફોન કરશે. જય રામદેવ. અરે ધન, એના ઉપર પાછું એક રામાપીરનું ભજન યાદ આવ્યું છે તો ગઈ નાખું છું કે ધન ધન રે હિંદવા પીર હલજિયા રાખજો. અને અમારા રમેશભાઈ પરમારને પ્રધાનજી ઠાકોરના જય માતાજી ભાઈ. અને રવિભાઈ લખ્યું છે કુલ એટલે શું? એટલે શું રાહુલ? મારી સબસ્ક્રાઈબ ઓછા થઈ ગયા છે, મારે સબસ્ક્રાઈબ ઓછા થઈ ગયા છે કેમ એ ભાઈ? સબસ્ક્રાઈબ કેમ ઓછા થઈ ગયા? જય હો, જય હો. અમદાવાદથી ટીનુભા દરબારને, અમદાવાદથી ટીનુભા દરબારને પ્રધાનજી ઠાકોરના જય માતાજી. અને ટીનુભા કેમ છો? જય માતાજી. વાહ મારા સત્રિયા. અરે ગરવી રે ગુજરાતમાં સત્રયો વટશે તમારો, તમે વાલા વાલા લાગો મન બહુ.
તમે કયા ગામના છો ભાઈ? સમી જોયું ભાઈ? રમેશભાઈ, સમી. બે ત્રણ વાર ઓછા થઈ ગયા છે. એવું તો થાય, એની કોઈ ચિંતા નહીં. એની કોઈ ચિંતા નહીં. હું અમદાવાદ એરપોર્ટમાં ઊભો છું, તો ચા પાણી કરજો ભાઈ. માયાભાઈ, સમી કોઈ દિન નહીં જોયા. માયાભાઈ, સમી કોઈ દી નહીં જોયા એટલે શું ભાઈ? મહુવા રહું છું ભાઈ, મહુવા. મહુવા રહો છો એમને? સરસ સાહેબ. અને લાઈક કરતા રહેજો. બે ત્રણ વાર ઓછા થઈ ગયા છે સબસ્ક્રાઈબ 25 25. એવું તો થાતું રહેવાનું, એના હાટે કોઈ ટેન્શન નહીં, મહેનત કરી રાખો. એક દિવસ અમદાવાદ આવો કાંકરિયા તળાવ જોવા માટે. ભાઈ, આવવાનું છે અમદાવાદ, અમે આવવાના છો ટીનુભા, કાંકરિયામાં જ આવવાના છો ટીનુભા, 100% આવવાના છો અમદાવાદ. અને પેલું આવવાનું ડાયરેક્ટ નરોડા. જય જહુમા, જય જહુમા. 11મી લાઈક આપી દીધી છે, શું વાત છે. એરપોર્ટ પર 50ની કોફી ચાયના પીવાય. એક દનની ખરીદજો તો ખરા, 50ની છે કે કેટલાની છે, એરપોર્ટમાં જઈને ખરીદજો રાહુલ. અમે તો એરપોર્ટનો વનડો જોઈ લીધો છે. કે જીલણ તારા પોણી મન ખાર ખાર લાગે, જીલણાન પોણી મન ખાર ખાર લાગે.
હાવ નીડલો ને મને મળજો ને. તમે કાંકરિયા નજીક જ રહો છો ટીનુભા, નંબર આપી દેજો. વિડીયાની અંદર કોમેન્ટમાં નંબર નાખજો, લાઈવ નહીં. ચેનલ સબસ્ક્રાઈબ કરો ને એટલે વિડીયાની અંદર કોમેન્ટમાં નંબર નાખજો, એટલે જે જરૂરના માણસો છે ને ખાસ અમારા મિત્ર જેટલા બને છે એટલાનો નંબર તો અમે હગરા છે. અને કોઈક દિવસ જરૂર પડે, રોજ ફોન નથી કરતા સાહેબ, પણ અમારે જરૂર પડે એટલે અમે ફોન કર્યા છે. એ બાજુ કોઈ દિવસ નીકળ્યા તારે યાદ આવી જાય છે કે અમારા ટીનુભા હોય છે, અમારો રાહુલ હોય છે, એટલે જ ફોન કરાશે. તેમના દીકરીને લેવા ગયા છીએ. શું રાહુલ, કોઈ સમજો ને? અરે, સાચું કહું છું, કાકા સાથે ગયો એવું છે એમને. સરસ સરસ, સાચું કે છે એમને કે તું તો રાહુલ, મારે પણ જવાનું હતું, પણ રાતે જવાનું હતું અમદાવાદ એરપોર્ટમાં. દવાખાનાની અંદર હું તમને વાત જય જહુમા, જય જહુમા ભાઈ. થોડો કોમે જતો રહ્યો હતો, લાઈવ ચાલુ મૂકીને.
હરે નીડલો ને લગાડ્યો રે યા ભાઈઓ મને મને અહીંયા સાંભળે રે. અભિનંદન, અભિનંદન, અભિનંદન. મન કા જેવો ટોણું રે વાલીડા તારું આ જહાય છે રે જી. અને મન ખો મન ખો તારો ના બહાર રે.
લાઈક ડન સાથે કોંતી. અરે, ખૂબ દિવસે આવી ગયા અમારા કોંતીભાઈ રાઠોડ. જય માતાજી, કેમ છો? આવો આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. ખૂબ ખૂબ અભિનંદન છે ભાઈ. અને ચામુંડની સરકાર ગીત ગાઈ નાખો. અરે ગુરવીર ગુજરાતમાં મારી ચામુંડ સરકાર છે. અરે જી સિંગરને જય માતાજી ભાઈ. આરજી સિંગરને જય માતાજી. મારી સોરઠની સરકાર રે ચામુંડ બળવાળી. લાઈક કરતા રહેજો ને કાંતિભાઈ, ઘણા દિવસે આવી ગયા છો. તમે વાલા વાલા. Thank you. કે ભીડ પડે તો એક વાર જો, ભીડ પડે તો એક વાર બાબા રામ યુગે રાહુલ ભાઈ તો ચામુંડા.